અંબાજી ખાતે સીડ બોલ ફોર ગ્રીન વોલ અભિયાનનો પ્રારંભ. અરવલ્લીની ગિરિમાળાઓને હરિયાળી બનાવવાના મિશન સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે આજે અંબાજી ખાતેથી સતત પાંચમા વર્ષે સીડ બોલ ફોર ગ્રીન વોલ અભિયાનનો શુભારંભ થયો છે. અરવલ્લીની ગિરિમાળાઓને હરિયાળી ચાદર ઓઢાડવાના હેતુસર ગબ્બર અંબાજી ખાતે આ અભિયાનનું આયોજન બનાસ ડેરી, વન વિભાગ અને સ્વયંસેવકોના સહયોગથી હાથ ધરવામાં આવ્યું હતું. 1 કરોડથી વધુ સીડ બોલનું વાવેતર કરાશે. આ અભિયાન અંતર્ગત જુલાઈ માસ દરમિયાન બનાસ ડેરી દ્વારા અરવલ્લી પર્વતો પર 1 કરોડથી વધુ સીડ બોલનું વાવેતર કરવામાં આવશે. અંબાજી તથા જેસોર પર્વત પર અગાઉના વર્ષોમાં આ અભિયાનની શ્રેષ્ઠ પરિણામો મળ્યા છે. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ અંબાજી માના દર્શન કરી રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી અને પ્રકૃતિ સાથેના સંવાદરૂપ હરિત યજ્ઞ અંતર્ગત ડ્રોન અને માનવ બળ દ્વારા સીડ બોલનું વાવેતર કર્યું હતું. અરવલ્લી ગિરિમાળાઓને ગ્રીન વોલ બનાવવાનો ઐતિહાસિક નિર્ણય. અધ્યક્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિવાન નેતૃત્વમાં અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીન વોલ બનાવવા માટે લેવાયેલા ઐતિહાસિક નિર્ણય બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે આ અભિયાન આવનારા સમયગાળામાં નદીઓને જીવંત રાખશે અને સમગ્ર ઇકોસિસ્ટમ માટે આશીર્વાદરૂપ બની રહેશે. પશુપાલકો મહિલાઓનો સહયોગ. બનાસ ડેરીની દૂધ ઉત્પાદક મંડળીઓની હજારો મહિલાઓ દ્વારા સીડ બોલ તૈયાર કરવામાં આવે છે, જેમાં વીજા તંત્ર દ્વારા બિયારણ પણ પૂરું પાડવામાં આવ્યું છે. સીડ બોલ શું છે? સીડ બોલ એટલે ગોબરમાંથી બનેલા નાના દડાઓ, જેમાં કુદરતી રીતે ઓછી નમીએ ઉગતા વૃક્ષોના બીજ રાખવામાં આવે છે. વરસાદ પડ્યા પછી ભેજથી આ બીજ અંકુરિત થાય છે અને નવી હરિયાળી ઊભી થાય છે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવો: ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, જિલ્લા વન સંરક્ષક ચિરાગ અમીન, બનાસ ડેરી નિયામક મંડળ, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી તેમજ વિવિધ સહકારી આગેવાનો અને વન વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. અરવલ્લીની ગિરિમાળાઓને લીલાછમ બનાવવા તરફ દૃઢ પગલાં લેતી બનાસ ડેરી અને તાલુકાની મહિલાઓએ વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની મહત્તા વધારે ઊંચાઈએ પહોંચાડી છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.
બનાસવાસીઓએ સીડબોલ અભિયાનને હાથ ઉપર લીધું. છેલ્લા 8-10 વર્ષનું આ પરિણામ એ દેખાઈ રહ્યું છે. અરવલ્લીની ગીરમાળાઓની અંદર હરિયાળી, ખાસ કરીને જેસોર પર્વત આપણે જોશો તો ધ્યાન ઉપર આવશે કે એક શરૂઆતના વર્ષે જ્યારે ત્યાં કામ કર્યું હતું તે ત્યાં તો બિલકુલ હરિયાળી દેખાય છે. 3 વર્ષ પહેલાં અહીંયા અંબાજી ગબ્બરની આજુબાજુ જે કામ કર્યું હતું તો ત્યાં પણ બહુ મોટા પ્રમાણમાં વૃક્ષોનું ઉછેર થઈ રહ્યો છે.
રાજ્ય સરકારનો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, Banas dairy અને બનાસવાસીઓ અને અનેક સંસ્થાઓ, એનજીઓ એ ભેગા મળીને આ ગીરમાળાઓને હરિયાળી કરવા માટેનું અભિયાન જે ચાલી રહ્યું છે. હું આભાર માનીશ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો કે જેમણે અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીનવોલ તરીકે ડેવલપ કરવા માટેનો એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે. આવનારો સમય અરવલ્લીની ગિરમાળાને અડીને આવેલા બધા પ્રદેશો માટે એક આશીર્વાદરૂપ સાબિત થશે. દાંતાના ડુંગરાઓમાં અહીંયા ઝાડ વાવીએ છીએ તો બનાસકાંઠા, પાટણ સહિતના પ્રદેશને તો ફાયદો થાય છે, પરંતુ આનાથી પણ આગળ વધીને છેક અમદાવાદ સુધી આનો ફાયદો થાય છે. કેમ કે આ ડુંગરાઓમાંથી સાબરમતી નદીમાં પાણી અહીંથી પહોંચે છે, એટલે દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય એ માટે અહીંના લાખો લોકો જોડાઈ રહ્યા છે. આજથી આની શરૂઆત કરીએ છીએ. આવનારા સમયમાં સતત 15 દિવસ સુધી અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ તાલુકાઓ અહીંયા આવી અલગ અલગ ડુંગરો ઉપર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સાથે રહીને બનાસ ડેરી દ્વારા એના સીડ બોલ વાવેતર માટેનું કામ કરીશું. 1 કરોડ કરતાં વધારે સીડ બોલ બનાવવાનું કામ અમારી માતાઓ બહેનોએ કર્યું છે. જિલ્લાની અંદર બિયારણ જે અલગ અલગ ઝાડના આપવાનું કામ બનાસ ડેરી દ્વારા કર્યું, પરંતુ ગ્રામીણ કક્ષાએથી બહેનોએ સાથે બેસીને હજારોની સંખ્યામાં બહેનો સાથે બેઠી અને એમણે સીડબોલ બનાવવાનું કામ કર્યું છે.